એટલે શું થાય લ્યા? એ ટોલિયા, શું થાય ને? હેડજી, તને લઈ જાઉં હેડજી. મને મને લાગે વર્ગ્યું લાગે. મેડમ મારા નું એટલે કિરણભાઈ, એટલે ભુવાજીને ફોન કરો ને, મને કઈક થઈ ગયું ભલે વર્ગ્યું લાગે.
હા, શું થયું આ ભાઈને? ચા અહીં
હવે આ મોબાઈલ ગયો તો અકવા એકલો,
હા ભલે, તમે એકલા જવા દેવાય બધું.
એટલે આ ખબર નથી ને હારું જતો રહ્યો. કરો ને ફોન, કરો ને બુડો જલ્દી.
હજી હમણાં જે કટું થયું નહીં, આપણે ખાવા નહીં ખૂટ્યા. હવે તો
વાત સાચી હો પાવરિયા.
હજી ગોતું પડશે આપણે.
ના ના બરોબર હે. ફોન લંકો
આ કિરણ ભાઈએ આવતા નહીં સમાચાર લઈને કહીએ એવા, આમ તો દોડી દોડીને આવતા,
સાચી વાત છે. હવે કોકનું કટું કર્યું હોય ને તો સારું છે.
તો હવે તો ખાવાના ખૂટ્યા આપણે તો.
સાચી વાત,
ખાસ જ શું આપણે
કંઈક કરવું પડશે.
તો.
અને ભાઈ ગા રાખો ને કો.
શું ખાવા ઈચ્છા
હેલો, જય માતાજી ભોજી, શું કરો? ખાટલા થોડો આમ વારું પાણી કરી લીધા એવું એમ ને? તમારું કામ હતું. આ એક ભાઈને હે વળી આવું છે ને
વરગાડે વર્ગ્યું હોય.
વરગાડ વળગ્યો હે, રૂબરૂ લઈને આવવું પડશે. હા તે હાલ કઈ જગ્યા હતા?
હા તો તમને વાત એમને વાત કરીને લેતા આવીએ કે.
હા બોલો. પૈસા વાળી ફૂલ પૈસા વાળી પાર્ટી હો. એ ભલે ચલો.
હલો હલો, આ કિરણ ભાઈ આપે પૈસા કહેતા હતા ને, લાયા કે નહીં? તો તો આપણું કામ થઈ ગયો હવે.
હા તો કશું વાંધો નહીં, આ બધું આપણે તમ તારે કઢાવવાનું છે.
હે હે ભુવાજી, ભુવાજી આપણું કામ થઈ ગયું તો હવે આપણે મહિનાના ખર્ચા નહીં હરી જાય.
બોલો. અરે થઈ ગયો, મૂકો પતી ગયો, કશું વાંધો નહીં. તમ તાર ફોનમાં નહીં થાય, રૂપ રૂપ એમને મેલો બરોબર.
હાલો, આપણો આપણો ભુવાજી કેવું ઘણો ખબર હે, ગોટારા એવા વારો એવો વારો ને કે પૈસા લેવી પાલતી હક્કા હે કિરણભાઈ કે તબીડી જ લેવા આપણે તો.
કશું વાંધો નહીં, આપણે ભૂત કઢાવા જ બેઠા છીએ.
હા, કાઢવા જ બેઠા. અરે કાઢા જ બીજું કાલ દે હો, પણ આપણે પૈસા દબીડી લેવાના,
કશું વાંધો નહીં તાર. બરોબર બરોબર, તમે કોણ પાવરિયા બરોબર.
બસ પૈસા દબીડી લેવા, આપણે બે મહિનાનું ખર્ચી નહીં હરી જાય.
તો હું શું કહું, રૂબ રૂબ આવો બરોબર. આપણે ફોનમાં નહીં કોઈ લેવા દેવા રાખતા હો.
બરોબર, ફોન યાદો લઈને.
એ કશું વાંધો નહીં, આવો તમ તાર.
પણ પૈસાનું કહેજો ભુવાજી પેલા.
અને પાલટી છે ને આમ ખમતી,
પૈસા તો રોકડા મળી જાય તમને.
બસ આ બાત હતા,
હા તો થોડુંક હકડ બમ કરીએ.
હા તે વાંધો નહીં.
આ બાત હતા.
એ હારું આપા તો તને અડધી રાતે તમે હેરાન કર્યા, અમે તમને હેરાન કરશું ભાઈ હો.
હા.
કશું વાંધો નહીં. એટલે પાવરિયા,
હા બોલો
હવે એક કામ હે, આપણે દોણા લાવો, દોણા એવો લાવો ને બેહાડી દઈએ.
બોલો બોલો. હા હા
હો, આવે જ છે,
હા તો બિહાર જ દઈએ આપણે.
કશું વાંધો નહીં, આવતા જશે.
તમારે શું ઘણું ખબર ભુવાજી? પેલા કહેવાનું કે મારું સારું,
આઈ આઈ આવ્યું નહીં કોઈ.
તમારે પેલા એવું કહેવાનું મારું બેટું લાગે તો હજળ બમ કે જાહે નહીં લાગતું.
તમે હાથનું બે હાથ કરો થોડું તો ખબર પડે.
હા તો હું કરી દઈશ તમતાર.
કશું વાંધો નહીં,
આ બાદ દો એ તો
કોઈ દેખાતું નહીં.
કોઈ દેખાતું નહીં લાગતું હજુ તો. કિરણ ભાઈ હાચા તો હશે ને?
આચા જોઈ એ પેલા મારા ફોન આવેલા હે, પણ એ તો દાડે લઈને આવે, આ તો અડધી રાતે આયા, એટલે અડધી રાતે થોડા ડબલ થાય ને.
આમ તો હાથ એમ. હા તો અડધી રાતે લાવે હક્કા બુજ મારી દઈએ, કિરણ ભાઈને ખબર પડે.
જય માતાજી ભુવાજી.
જય માતાજી
આવો આવો
જય માતાજી, જય માતાજી, જય માતાજી.
ભુવા, જય માતાજી ભુવા.
આવો આવો બેહો,
આવો આવો
જો જો ભુવાજી, તમે મજા ભુવાજી?
મજા મજા.
ભુવાજી લાગે છે તો કે ખજર બમ પેલા આપણે ગજુ
આવો, તમારું ભૂત કાઢ નાખવું. આવો.
મારું નહીં, આનું હે.
એટલે આ પૂડો કોણ? તમે આગળ જાઓ તો આ બેહારો,
આનું ભુવાજી. એ ભુવાજી વાત કહું, લાગે હજર બમ, મને બીક લાગે પેલા.
તમે શેટારો હોય અને તમે મારા લાગતે પણ પકડી બેજો.
હે
કને લો તો
મને નહીં વાને પકડી બેજો.
લાગે ભાઈ હજર બમ ભુવાજી. આપણે બેન દોડાવશે લાગે. આ તો આપણા પૈસા જ માથે પડશે લાગે
એ કોણ હતું? દોરા કાઢે
અમારા છોકરા કાઢે એટલે તમારે જો લઈને આવ્યા.
એટલે બુડો નેટ નેટ લઈને આયા એટલે તમને શું કેવું અમને.
એવું એમ ને?
ભુવાજી.
ને શું લીધા લાગે તમને નહીં?
ઓવે
બરોબર.
અરે જબર.
હવે
ગમે તે કરો ભુવાજી, આને કઈ અમને છોકરો હાજર હારો જોવે અમારે.
આમે શું ગમે હે? આ ગમે હે કે આમ ગમે હે? ઓ તારી પણ હલાઈ નાખ્યા હો.
ઓહો,
તઈને આવ્યું હે? ઓહો હોબલી આવ્યું એમ ને?
હા હા
બરોબર.
ભુવાજી
બે તો પાટા છોડે મને, શું હું બોલી એમ.
મારો રાત પાંચ જશે
અરે મારે તો બે તો ફોન ફોન નાખ્યા ભુવાજી,
હા હજુ દુખે, આ સાહેબ દુખે રહ્યું હજુ.
લો તમે યાદ કરો.
ના તમે તમે તમને સારું આવે ભુવાજી, તમે હો બધું.
બે તો ફોન ફોન નાખ્યા,
ફોન નાખી
ભુવાજી
હોય
ફોડી નાખ્યા. હાવ
સારું કર્યું તમને ના ફોડ્યા.
સારું સારું. હે આપણે આજ બધાની બુજ મારતા, આજે આપણી બુજ વાગી જવાની ભુવાજી લાગે હજર બમ.
એમ બેહો. એટલે કઢાવવાનું હોય કે રાખવાનું હોય?
ના કઢાઈ નાખવાનું હોય યાર.
કઢાઈ ને કઢાઈ જ નાખવાનું. ખર્ચો બરચો તમ તાર આલી દેવાનો.
તમે કહો એટલા પૈસા તમને મળી જાય, પણ અમને મારો છોકરો
આ ભાઈ કોણ છે?
આવવાનો ભાઈ.
ભાઈ એમ ને?
એનો ભાઈ મોટો.
એ ભુવાજી બંધો બંધો, આ તો પાલટી ખમતી લાગે આપણી તો.
બરોબર, મોટા ભાઈ કમતી જ છે ને.
આજ તો હક્કા બુજ મારતી આપણે. બાર મહિના કટુકર લાખી આજ તો.
મુર્ગો આવ્યો હે, મુર્ગો આવ્યો.
મુર્ગો આવ્યો પણ શું ખબર હે, અને જાય એવું લાગતું નહીં એવું કહેવાનું
બરોબર બરોબર.
હા બેહું ભુવાજી, હા
આપણે તો.
બે બેહો,
બેહું એમ.
બેહો બેહો બસ સમજા.
પણ બેહવાના પૈસા આલવા પડશે.
આપણે શું કહેવાનું ખબર છે?
લઈ લેજો ને થોડાક વધારે.
આપણે શું કહેવાનું, અને નહેરુ લાગતું નહીં તમારે, તમારે પાંચ લાખ રૂપિયા આલવા પડે.
પાવરિયા,
એટલે ભુવાજી શું વાતો કરો કરો ને મને કઈક યાર, હરખું રહેતું નહીં.
એ તો અમારી ઘરની વાત હતી, અમારી ઘરની વાત, અમારે બીજે જવાનું હતું જો જોવા એટલે.
એટલે ચીવડ કાઢો ભુવાજી તમે.
તમને કીધું ખરું, રૂબરૂ હું કાઢ નાખું બે હાલ જ.
હા એ તો બરોબર.
ચપટી આમ આમ ચપટી મારું એટલે જતું રહે.
તને આ જ નહીં.
એ યાર હજુ તો ડોળા કાઢે આવડા ડોંગરી જેવડા જેવડા એમ.
એમ ના જાય ને. હજુ તો વિધિ તો કરવા દો મને. આવો
અહીં બિહારો
બેહો. આયા હતો ખાવા બાપનું
ભુવાજી પકડ રાખો.
હા પેલી આવ્યું ને?
હમ.
પકડો.
ના, તમારે પકડવાની જરૂર નહીં તમ તાર. એ તો હવે હું પકડી રહ્યો હું ને
ભુવાજી રો, પેલા એમને એમ નહીં કાઢવાનું, પેલા પૈસા પૈસા.
તો મેલ દો. તમે મોટા ભાઈ હો ને, મેલ દો.
ભુવાજી રો, હાલ કાઢાઈ જતા રે, પેલા પૈસા.
એ વાત સાચી. તમે વાત કરી છે ને,
આપણે કિરણ ભાઈ કો,
પૈસા આપી દો યાર, હાલ પર તમે ખાલી કામ તો ચાલુ કરી દો યાર.
પેલા કિરણ ભાઈ કો, કિરણ ભાઈ કો આપણે.
અલ્યા ગૂગલ પે કરી દઈશ સવારમાં.
ગૂગલ પે કરી દો હાલ જ કહેતા હોય તો. લો પેલા કરી દઉં
બરોબર બરોબર. હા હા, કરી દો.
પણ અમે ગૂગલ પે વાપરતા જ નથી, અમારે તો
અલ્યા અલ્યા તો કેશ,
તો યાર. હવે
કેશ જોવે, કેશ.
અલ્યા કેશ હું ઘરે મંગાવું, તમે પેલા ઓનું તો કઈક વિધિ કરો
કેમ કે અમે ભણેલા જ નથી.
ના ના, કશું વાંધો નહીં, કરી કશું વાંધો નહીં.
હું અજયભાઈ ફોન કરું, કેશ મંગાવી લો. હાલો ચલો હાલો, તમે ખાલી આટલું ચાલુ રાખો કામકાજ.
શું નામ હે તારું?
ભુવાજી એમ કરો, આપણે આને બીજી એક નાખી દઈએ
ના ના, પેલા નામ પૂછું, પેલા નામ પૂછું, નામ.
તો પૈસા વધારે મળે આપણાને. એવું આપણી બુદ્ધ ના વાગી જાય હો, આપણે કોઈ ધકીની હાથ ધકી જાહે.
ઓય સારો માલ હે કે? હા, માલ ચિયો હે જોવું, માલ ચિયો પેલા જોવું પડે મારે. હે, શું નામ હે તારું?
મુન્ની.
ઓહો, બધા મુઈ તો ઓ એમ કોણ તારે?
એ ભુવાજી નહીં, બીજી ઈ બુડો પિક્ચર માં આવે, આ ના આવે, આ તો બીજી છે.
તો મુન્ની મુન્ની કરે બુડો. બરોબર. આ કોણ હે?
ભુવાજી, એ ભુવાજી આ તો દોરા કાઢતે આપણે આમાં તો.
એકો ખે મુની ઓળખતો.
સાચી વાત હો. વર્ગ્યું વર્ગ્યું હોય સો ટકા વર્ગ્યું. કે હાલ હમણાં એમ કે મારો મોટો ભાઈ હે ને તો આ નાટક કરે હે.
યાર. કાઢવાનું કરો ને યાર, કાઢવાનું કરો ને.
અરે અભી હાલ જ ચપટી વગાડું એટલે હબ દઈને જતું રહે અને હમણાં રમતો ફરશે.
ચા કોણ એમ ને?
કરે આના કે તાર ઘરે નહીં રમતો ફરે. મુન્ની હે ને, તો હવે તારી મુન્ની મુન્ની બદનામ કરી નાખું હું.
હમ. તને માર નાખી.
એટલે પાવરિયા પકડો ને, નકે આ તો હમણાં પાવરિયા આ તો હાકડ બાપ કરી નાખે.
ભુવાજી તમારે તો કશું
હટ. મારા બેટાનું આ તો ગોઠતું નહીં.
બાંધી દેવો હે ના ગોઠે યાર, પૈસા તમને પૂરા પૂરા આપવાના અમને.
ભુવાજી,
પૈસા ના ખાવ પેલા પર કાઢું હાલ જ.
ગૂગલ પે વાપરો ભુવાજી.
ભુવાજી વાત પણ.
તમે એમના મોટા ભાઈ હો ને,
હે ભુવાજી, ભુવાજી,
એવું હોય.
પૈસાનું સેટિંગ કરવું પડશે પેલા.
હે
અરે હાલી દો, ગૂગલ પે વાપરો, ગૂગલ પે વાપરો તો
માથા ભારી હે.
ભુવાજી, આપણે કોઈ ધકીની વાત ધકી ગયું.
હાલત કરાવી દો.
સાચી વાત હો. એ પાવ અડધી રાતે
હા, આજ આપણે ધકી ગયું.
કેટલા દાડાને હેરાન કરે હે?
આ બપોરનું આજ હેરાન કરે હે. રાતે
બપોરે
બપોરનું હેરાન કરે.
હકવા ગયો તો,
હકવા ગયો તો એકલો
બરોબર.
એટલે રાતે ગયો તો તે ના, રાતે થોડું થોડા નાટક કરતો હતો ને બપોરે ખાઈ બઈ
અહીંયા કરે આવ્યું હે
હમ,
અને હારું હારું ખાવાનું માજ્યું, જલેબી ને બલેબી,
અને કે મારે આ ખાવું હે, મારે પેલું ખાવું હે,
બરોબર
અને પાછા નાટક કરવા માંડ્યો.
જલેબી કિલો તો લાવી આલી એને, તોય કે મારે હવે બીજું ખાવું હે.
બરોબર. આ એને નહીં ખાધું, આ ઉલીએ ખાધું હે.
તો એમ આટલું બધું
હોવે હા,
ભુવાજી એક કામ કરવું, શું કરવું ખબર?
બોલો.
અમને હાલ થોડુંક મંત્રીને શાંત કરી દઈએ, આપણે પૈસા ગણી લઈએ.
બરોબર.
કેવી ખબર છે? બે દાડા શાંતિ પડે એવું કરો, પૈસા લઈ જઈએ તો ફેર આવશે આપણી જોડે પાછા ફેર પૈસા.
મારા બેટાને
ભુવાજી હરખું કાઢજો, તમને કાંટલો ચાલશો અમે તો.
હું વિધિ કરતો એટલે બોલવાની વચ્ચે નહીં જાય અને આખી જિંદગી હેરાન થાઓ.
હા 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 કરો. ના ના જતું રહે. હા ના હા
પછી અમને કહેતા નહીં કે ભુવાજી જો ઓલું કરીને બેઠા.
હોય પાવરિયા તો તું બોલ આપણે. અલ્યા
ભુવાજી આ તો વિફરી આ તો.
એ નોતા કર.
શાંત થઈ જાય, શાંત
એ
શાંત શાંત શાંત
શાંત શાંત કરો પેલા,
માર નહીં.
શાંત
શાંત શાંત શાંત શાંત.
શાંત થઈ ગયું. ભાઈ તમે એમના મોટા ભાઈ હો ને, શાંત થયું હે.
હા હા મોટા ભાઈ
હવે પૈસા હાલવાનું કરો તાર.
પૈસા
પૈસા તો હું
જુઓ મારી આધો પેલા અમે દાડે
એ મને તો લાયા,
કઈ નહીં બેટા, તા તો ખાલી તમ
બે
તે મને તો પકડ્યો.
એમ તા ના નહીં તો એમને લાયા હતા તમે.
બે
દાડે લાખ રૂપિયા લઈએ પણ અત્યારે તમારા અઢી લાખ રૂપિયા લે, બરોબર?
બરોબર. હા
શેના પૈસાની વાત કરે ભૈયા?
એ તો તારું હગું કરવાનું હે ને એટલે બેટા.
એ તો તું બંધા તને હવે તારું હગું કરે
તારું હગું થઈ જાય
મોરવી હે, મોરવી છે
મને પરણાવવાનો
હોવે
હોવે, તને પરણાવવાનો બેટા.
હવે તને પણ.
હો.
તો આખા વાહના નાખીશ હું તો.
હા, આખા ગામમાં
હા હા,
હા હા
ઢોલ વગાડવાનું આપણે.
અને તાર ભાઈને ફોરજી બરોબર ડીજે લાઈન
હા
ઓહો,
હો.
અરે કર.
તમને ભેગા ફોડવાના, તમને હંગાત.
હા હા,
લાઈવ ડીજે, લાઈવ ડીજે કરવાનું આપણે લાઈવ.
હા.
હો
શાંત થઈ ગયું હે.
હમ
તમને મહિનાની મુદત આપું હું, બરોબર?
બરોબર. હા હા
પૈસા જમા કરાવી જાજો અને હું પાંજરામાં પૂરી દઈશ, બરોબર?
બરોબર.
બરોબર.
અને લઈને આવું
એનું થતું હોય કરી દેજો ભુવાજી, તમને મળી જાય તમારો બરોબર.
તમારું કરી નાખે
હવારામાં આવીને હું તમને હવારામાં આવીને જેટલા પૈસા થતા હોય એટલે
હા
કશું.
તમારે આપી દઉં. હું કિરણ ભાઈ
એટલે અમારું કે
પણ આ ભાઈને હંગાત લાવવો
બે.
એમનું?
પડશે એમનું અનુ અનુ ભૂલી જ ગયો યાર.
હા ના ના
તમને કિરણજી કહેવાય. આમનું અમને પૂજામાં પૂરી દઈશ, અમને નહીં. એટલે અંદર જે વર્ગ છે ને
હા બરોબર.
હા બરોબર બરોબર.
પાંજરામાં અમને કહેવાય નહીં, પણ અમને
કોઈની બાજુ જાય નહીં એવું કરજો ભુવાજી. પા
હોય યાર
તો ભાઈ એમ તો બીજે તો જાહે પાવ.
બીજે નહીં, એને હંમેશા માટે ઓલું કરી દેજો એમ, બીજાને હેરાન ના કરે કોઈને.
હા બરોબર. આને પાંજરા પૂરી દેવો
બરોબર.
તો અમે બે સમજી લેવું.
હા વાંધો
એ તો તમે તમે હમણાં મોટા ભાઈ હો ને,
લઈ જાઓ હવે આને ઘરે.
હોય હોય દેવો દેવો દેવાદાર.
શું નામ તમારું? દેવાદાર, બરોબર. તો કાલ તમારું પેમેન્ટ આવી જવું જોઈએ, બરોબર?
બરોબર બરોબર
અને અમને અડધી વિધિ કરી છે અને અડધી વિધિ પછી કરશું, બરોબર?
બરોબર બરોબર. હા
જો શાંત પડી જાય અને જતું રહ્યું છે તો વિધિ કરવાની જરૂર નહીં, બરોબર?
નહીં
પણ પેમેન્ટ આવી જવું
પણ
કાલ મળી જાય તમને રોકડું પેમેન્ટ બધું.
જુએ, બરોબર? બરોબર.
હા
કોઈને દેવા નહીં હાલે નોના ચાહીને દેવા હાલતો હશે હું. હે
તમે
ના એ તો તમને નહીં તો
કઈ નહીં તમને નહીં તો હું
એટલે અને શું કહું હું, કદાચ જો નહીં જાય તો એને હું બાટલીમાં અને પાંજરામાં પૂરી દઈશ
બરોબર.
બરોબર બરોબર.
ભૂતને, હો.
હા હા
ઓ
બરોબર, લઈ જાઓ, હાચવીને
હા
અને મત
જાજે હો, અને તમે હાચવીને જાજો.
હા જય માતાજી ભુવાજી.
એ જય માતાજી.
જય માતાજી.
આવજો
હા
આવજો આવજો.
આવજો આવજો.
મારું હારું મારે પરણવાનું થઈ ગયું.
દાદુ નહીં બેટા હવે તને.
ભુવાજી કિરણભાઈએ કીધું કે પાલટી તો ખમતી, પણ એનું નામ કેવું છે? દેવો દેવાદાર. પૈસા હાલશે ખરી આપણે?
વાત સાચી તમારી, પણ કે મેં કાઢ્યું નહીં, ખાલી શાંત જ કર્યું હોય.
હા તો એવું છે?
અને આપણે અમે અઢી લાખ લીધા હે, અડધું કટું કર્યું હોય અને પછી આવશે પાછા બીજા અઢી લાખ કરશું.
હા હા
એટલે એ બરોબર, કશું વાંધો તમે કહો એમ, કારણ કે અઢી તો તમારે મને આલવા પડશે ને, મારે તમને આલવા પડશે.
ચાલે, આપી દો. અઢી નહીં, પાંચ લાખ જ કહેવાના પૂરા. હા હાલવા તો પડે ને.
અને આપણે પાછા ઓલા આયા હતા ને કિરણભાઈને, એમને આલવા પડશે.
હા કિરણભાઈને હાલવા પડશે ને. હા કિરણભાઈને તો કિરણભાઈને ખાલી પચાસ હજાર જ હાલવાના, બીજા આપણે બે સમજી લે થોડા થોડા.
ના તો પાડતા હતા, કશું વાંધો નહીં. અને મોબાઈલ તમારો હોય ને, એનું કટું કરીએ આપણે પા તમારો હોય તો બરોબર.
હા એ મારો જ છે. ના ના તો મારો જ છે. હવે
સારું, કશું વાંધો નહીં, તો કાલ આવશે એટલે સમજી લેવું.
હા સમજી લે.
બરોબર. નામ સારું હતું પણ દીવો દીવો વધારે.
હા મને તો ભરોસો ઓછો છે કે નોમ એનું એવું છે એટલે મને લાગે આખા ગામમાં દેવા કરીને જ બેઠો હશે.
સાચી વાત તમારી. મને લાગે હે દેવા. વાત સાચી તમારી હો. સારું, કશું વાંધો નહીં, કાલ આવશે ને જોયું જાહે.
આવશે. હા.
કશું વાંધો.